તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 2 સપ્ટેમ્બર 2025 મંગળવાર અને આજે બપોર પછીથી લઈને સાંજ અને મોડી રાત સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યના વાતાવરણમાં જે છે તે આજે મેઘમહેર જોવા મળવાની છે અને આજથી જે છે તે મિત્રો વરસાદનો રાઉન્ડ હવે પલટાઈ ગયો છે અને ગુજરાતમાં આવતીકાલથી પૂર જેવી પરિસ્થિતિઓ સર્જાવાને લઈને પણ મોટી આગાહી શરૂ કરવામાં આવી છે, કારણ કે અત્યારે મિત્રો ઉત્તર ભારતના લાગુના વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને ભારે પૂર અને ભારે તબાહી ચાલી રહી છે. પંજાબ લાગુના વિસ્તારોમાં જે છે તે મિત્રો અત્યારે ખાવાનું પણ ધાબે પહોંચાડવામાં આવી રહ્યું છે લોકોને હેલિકોપ્ટરના માધ્યમથી, કારણ કે સ્થિતિ કાબુમાંથી બહાર જઈ રહી છે. અને મિત્રો ક્યાંક ને ક્યાંક એ જ સિસ્ટમ ગુજરાતને પણ અસર કરશે તેવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાત માટે હવે પછીના 7થી 8 દિવસ માટે હવામાન ખાતાએ પણ સાવધાન રહેવા માટેનું એલર્ટ આપી દીધું છે, કારણ કે ગુજરાતમાં માત્ર વરસાદ જ નહીં પરંતુ મિત્રો વાવાઝોડું પણ એક જે છે તે મિત્રો મોટું અસર કરશે તેવું લાગી રહ્યું છે. અને તેની વચ્ચે જે નવી આગાહી આવી છે તે મિત્રો હવે ગુજરાત રાજ્યમાં અતિ ભારે તોફાન મચાવી શકે અને ખાસ ગુજરાતમાં કડાકા ભડાકા, ગાજવીજ અને તોફાન સાથેના વરસાદો જે છે તે ભૂક્કા કાઢવાને લઈને મિત્રો નવી આગાહી, નવી અપડેટ સામે આવી છે, જેના વિશે વિસ્તારથી જે છે મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે. અને બીજા નંબર ઉપર મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જે છે એક મોટી વાવાઝોડાની સિસ્ટમ પણ સક્રિય થતી જોવા મળી રહી છે, તેના વિશે પણ મારે તમને વિસ્તારથી માહિતી આપવાની છે, કારણ કે વાવાઝોડું જે છે તે ગુજરાત રાજ્ય પર હવે તાંડવ મચાવવાનું છે. આવનારા દિવસોને લઈને જે આગાહી આવી રહી છે, ખાસ તો જે 5 તારીખ પછીની મિત્રો જે પરિસ્થિતિ બની રહી છે ગુજરાત રાજ્ય ઉપર તે ખાસ અતિ ભારે રહેવાની છે, કારણ કે જે વાવાઝોડું 6 અને 7 તારીખ દરમિયાન જે ગુજરાત રાજ્ય પર તાંડવ મચાવતું જોવા મળી રહ્યું છે તે ખાસ ગુજરાત રાજ્યમાં હવે નવા જૂની ફેરવશે, કારણ કે અહીંયા મિત્રો લાઈવ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો તો જે ખાસ કરીને આ મિત્રો જે આ રિંગ તમે જોઈ રહ્યા છો, આ ભાગ મિત્રો ગોળ ગોળ છે, અહીંયા મિત્રો વાવાઝોડાની જે આંખ દેખાઈ રહી છે, આ મિત્રો 5 તારીખનો નકશો છે અને 5 તારીખે ગુજરાત રાજ્ય આસપાસ મિત્રો જુઓ તો આજે મોટી જે હેવી અપર એર સર્ક્યુલેશન મિત્રો જે આ ગુજરાત ઉપર બની રહી છે, આ ગુજરાત રાજ્યમાં જે છે તે નવા જૂની ફેરવશે, કારણ કે આ ગુજરાત રાજ્ય ઉપર જે છે તે વાવાઝોડા સાથેના વરસાદો જે છે તે હવે આગામી કલાકોમાં ભૂક્કા કાઢવાના છે. તારીખો વિશે સમજશું અને કઈ તારીખથી ગુજરાત રાજ્યમાં તબાહી શરૂ થઈ જશે બધી માહિતી મારે તમને આપવાની છે વિડીયોમાં આગળ, તો વિડીયોમાં જે છે તે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો સૌથી પહેલા મિત્રો મારે તમને માહિતી આપવાની છે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં જે વાવાઝોડાની અસર જોવા મળવાની છે તેના વિશે, ત્યાર પછી જે છે તે વિડીયોમાં આગળ વધીશું. સૌથી પહેલા અત્યારે વાવાઝોડા વિશે અને તેની જે સિસ્ટમ ગુજરાત રાજ્ય નજીક બની છે તેના વિશે વાત કરીએ તો મિત્રો જોઈ લો, આ જે મિત્રો ભાગ તમે જોઈ રહ્યા છો આ મિત્રો જે છે તે પોઈન્ટ બનવાનો છે વાવાઝોડાનો. જે મિત્રો વાવાઝોડાનું મેઇન પોઈન્ટ જે છે તે મધ્યપ્રદેશ બનવાનું છે. મધ્યપ્રદેશ એટલે કે એમપી થઈને આ વાવાઝોડું ગુજરાત રાજ્ય ઉપર પસાર થવાનું છે. જણાવી દઈએ મિત્રો તો આપણું ગુજરાત જે છે તે અહીંયા આવેલું છે અને વાવાઝોડાની રિંગ જે છે તે મિત્રો જોઈ લો, 4 તારીખે જે છે તે અહીંયા આ કેન્દ્ર બિંદુ બનાવીને મિત્રો વાવાઝોડું ચાલી રહ્યું છે. ત્યાર પછી મિત્રો આ વાવાઝોડું આ રીતનું ગુજરાત ઉપર પસાર થશે અને ત્યાંથી આ રીતનું આગળ વધીને અહીંયા મિત્રો પાકિસ્તાન સુધી પહોંચવાનું છે. તો વચ્ચે મિત્રો જે આપણું ગુજરાત આવેલું છે ત્યાં વચ્ચે મિત્રો આ જે ભાગ છે ગુજરાતનો ત્યાં વાવાઝોડું 5, 6, 7 અને 8 તારીખ દરમિયાન જે છે તે તબાહી મચાવી શકે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે હવે મિત્રો જે છે તે આ દિવસો ભારે રહેવાના છે, જેની શરૂઆત 3 તારીખે વહેલી સવારથી થઈ જવાની છે. અને મિત્રો, જે આ વાવાઝોડું છે તે ગુજરાત રાજ્યને કેટલી અસર પહોંચાડશે, કેટલી નુકસાન પહોંચાડશે તેની વાત આપણે આગળ આ વિડીયોમાં કરવાની છે. પરંતુ તેની પહેલા જે હવામાન ખાતાએ જે ચેતવણી આપી છે અને જે વિડીયો કેટલાક એલર્ટો સામે આવ્યા છે તે જાણીએ. તો સૌથી પહેલા મિત્રો જોઈ લો તો હવામાન વિભાગના ડાયરેક્ટર કે એ કે દાસના જણાવ્યા મુજબ ગુજરાતમાં 3 તારીખથી જે છે તે તબાહીની શરૂઆત થઈ જવાની છે. તેમણે મિત્રો જણાવ્યું કે 3 સપ્ટેમ્બરથી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે, જેને કારણે રાજ્યના અમુક ભાગોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો અત્યારે ગુજરાત રાજ્ય પર અપર એર સર્ક્યુલેશન એટલે કે એક વાવાઝોડાની સિસ્ટમ બનશે, જેને કારણે મોન્સૂન ટ્રફ લંબાશે અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. આ મિત્રો હવામાન ખાતાના ડાયરેક્ટરે માહિતી આપી. અને મિત્રો તેમણે જણાવ્યું કે બંગાળની ખાડીમાં અત્યારે એક મોટું લો પ્રેશર સક્રિય થયું છે. આ સિસ્ટમને કારણે ગુજરાત રાજ્યના માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે મિત્રો અત્યારે જ ગુજરાત રાજ્ય નજીક જે તબાહી શરૂ થઈ છે. આજે વહેલી સવારથી મિત્રો ભારે વરસાદ પડ્યો છે. 2 તારીખે વહેલી સવારથી બપોર સુધી ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તેના વિશે માહિતી લઈએ તો જોઈ લો, વલસાડ લાગુના વિસ્તારમાં સારો એવો વરસાદ પડ્યો છે. વલસાડમાં ટોટલ આજે 4 ઇંચ વરસાદ પડ્યો. ડાંગની અંદર ટોટલ જોવા જઈએ તો ડાંગની અંદર 5 ઇંચથી વધારે વરસાદ આજે પડી ગયો છે. દાહોદના વિસ્તારોની વાત કરીએ, દાહોદમાં પણ 1.5 ઇંચ વરસાદ પડ્યો. આના સાથે અડધાથી લઈને 1 ઇંચ વરસાદ કયા કયા ભાગમાં પડ્યો તેના નામ જણાવું તો મિત્રો જોઈ લો, આજે જે છે તે વ્યારાના વિસ્તારોથી લઈને પલસાણાના વિસ્તારો, બારડોલી, સુરત, ખેરગામ, તેની સાથે વલસાડ, દાહોદ, તાપીના વિસ્તારો, છોટાઉદેપુરના વિસ્તારોથી લઈને મહીસાગર, અરવલ્લી, જુનાગઢ અને તેની સાથે અરવલ્લીના વિસ્તારોથી નીચે આવે તો નર્મદા, ખેડા, આણંદ, પંચમહાલ, પાટણ આ બધા ભાગોમાં એક એક ઇંચના સરેરાશ વરસાદો આજે પડ્યા છે. ત્યારે મિત્રો આજે જોઈ લો તો ખાસ કરીને હવામાન ખાતાએ આજે 2 તારીખ માટે જે છે તે એલર્ટ જાહેર કર્યું છે. આખા ગુજરાત ઉપર ઓરેન્જ એલર્ટની જગ્યાએ આજે યલો એલર્ટ છે, જેથી ગુજરાતમાં આજે મધ્યમ 2 ઇંચ સુધીના સરેરાશ વરસાદો શરૂ રહેશે આખા ગુજરાતની અંદર. તેની સાથે મિત્રો જોઈ લો તો એક વિડીયો સામે આવી રહ્યો છે જે જોઈને તમે ચોંકી જવાના છો. આ વિડીયો મિત્રો સામે આવી રહ્યો છે પંજાબ ખાતેથી. મિત્રો ઉત્તરીય ભારતની અંદર અત્યારે હાલ પૂરની પરિસ્થિતિ બનેલી છે અને હાલ અત્યારે ઉત્તરીય ભારતની અંદર પંજાબ, હરિયાણાથી લઈને હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડની અંદર જે છે તે અત્યારે પૂરની પરિસ્થિતિ છે, જેને લઈને ત્યાં મિત્રો ગઈકાલે વાત કરીએ તો જે છે તે 10થી વધારે લોકોના મૃત્યુ થયા છે, 100થી વધારે લોકો લાપતા છે, 50થી વધારે પશુઓના મોત થયા છે. ત્યારે મિત્રો આંકડાઓ સામે આવી રહ્યા છે, જોઈ લો મિત્રો, ઘરની અંદર પહેલા માળ સુધી પાણી ભરાઈ જતા લોકોએ ઢોરને પણ ધાબે પહોંચાડ્યા છે. જોઈ લો ટેરેસ ઉપર અત્યારે અગાસી ઉપર ઢોરને ચડાવ્યા છે. માણસો અને ઢોર મિત્રો સાથે રહી રહ્યા છે. આટલી ખરાબ પરિસ્થિતિ છે ત્યારે હેલિકોપ્ટરના માધ્યમથી દૂધ અને ખાવાની વસ્તુઓ પણ લોકોને અહીંયા પહોંચાડવામાં આવી રહ્યું છે. અને આ સિસ્ટમ જે છે તે વધારે મજબૂત બનશે તો ત્યાંની સ્થિતિ વધારે ખરાબ થઈ શકે. અને કેટલાક વિડીયો જે સામે આવી રહ્યા છે, ખાસ ગાય ભેંસ મિત્રો રસ્તા ઉપર તણાતા પણ જોવા મળ્યા છે. ત્યાર પછી મિત્રો આજે ગુજરાત રાજ્યમાં કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે તેની માહિતી મેળવીએ. આજે ગુજરાતમાં શું નવી નવાજૂની થવાની છે જાણીએ. ત્યાર પછી મિત્રો આપણે આગળ જે છે તે ખાસ કરીને બીજા પણ હવામાન સમાચાર વાવાઝોડાને લઈને જે આવી રહ્યા છે તેના વિશે પણ વાત કરવાની છે. પરંતુ અત્યારે જુઓ તો ગુજરાત રાજ્ય ઉપર એક હાઈ લેવલનું ક્લાઉડી વેધર એટલે કે વાદળવાળી સિસ્ટમ જે છે તે અત્યારે બની ગઈ છે અને આ વાદળવાળી સિસ્ટમોને કારણે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જોઈ લો તો વરસાદનો ઘેર બની રહ્યો છે. અને આ વાદળવાળી સિસ્ટમ અને આ જેટલી પણ લો પ્રેશર સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર છે તેને કારણે કયા કયા ભાગોમાં આજે બપોરથી લઈને સાંજ સુધીમાં તોફાની અને ભારે વરસાદો જોવા મળવાના છે તેની માહિતી જે છે તે આપણે ચાલો લઈએ અને વાદળોને આધારે જાણીએ કે આજે સાંજ સુધીમાં ગુજરાત રાજ્ય પર કેટલા ભયાનક, કેટલા ખતરનાક વાદળો જે છે તે જોવા મળી રહ્યા છે. તો સૌથી પહેલા આઇકોન વેધર મોડલ અનુસાર જાણીએ તો રાત્રિ સુધી મિત્રો દક્ષિણ ગુજરાતમાં ભારે કાળા ડિબાંગ વાદળોનો ઘેર બની રહ્યો છે. જોઈ લો મિત્રો, આ દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે. દક્ષિણ ગુજરાતની અંદર વાત કરીએ તો ખાસ દક્ષિણ ગુજરાતના પટ્ટાની અંદર જોઈ લઈએ, વિસ્તારો વિશે જોઈ લઈએ તો ખાસ સુરતના વિસ્તારોથી લઈને ભરૂચ, રાજપીપળા, ઉમરપાડાના વિસ્તારો, વ્યારા, બારડોલીના વિસ્તારોથી લઈને સુરતના વિસ્તાર છે. નીચે આવીએ તો નવસારી, બીલીમોરા, વલસાડ, આહવા ડાંગના વિસ્તારોથી લઈને વાપીના વિસ્તારો, સાપુતારા, આ બધા મિત્રો જે ભાગ છે નીચે વાપીથી લઈને ઉપર ભરૂચ સુધીના, તો વચ્ચે રહેલા બધા જ ભાગોની અંદર જે છે તે મિત્રો વરસાદ આજે મધ્યમથી ભારે રહેવાનો છે. કડાકા ભડાકા સાથે સાંજ સુધી અને મોડી રાત સુધી વરસાદ ભૂકા કાઢી શકે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ સાઈડ જે વિસ્તારો છે જેમ કે ગાંધીનગર, અમદાવાદ, વિરમગામ, કપડવંજ, આ ભાગોમાં ઓછા વરસાદો છે, કારણ કે અહીંયા કોઈ મોટા વાદળ જે છે તે આજે દેખાઈ રહ્યા નથી. પરંતુ જે જમણી બાજુના ભાગો છે જેમ કે મહીસાગર છે, પંચમહાલ છે, અરવલ્લી, ખેડા, દાહોદના વિસ્તાર, આ ભાગોની અંદર હાઈ લેવલના વાદળો બનવાને કારણે અહીંયા અને છોટાઉદેપુર, વડોદરા લાગુના વિસ્તારોમાં જે છે તે આગામી કલાકોની અંદર આગામી 8થી 10 કલાકમાં ભારેથી અતિભારે તોફાની વરસાદો આવી શકે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં જે છે તે રાજસ્થાન લાગુના સિસ્ટમો છે. જોધપુર લાગુના ભાગોથી એક સિસ્ટમ આગળ વધી રહી છે, જેને કારણે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં સાંજ સુધી જે છે તે મહેસાણાના વિસ્તારોથી લઈને પાલનપુર સહિતના જે ભાગો છે, સાબરકાંઠા, બનાસકાંઠાના ભાગો છે, સુઈગામ છે, અરવલ્લી છે, આ ભાગોમાં છૂટો છવાયો વરસાદ આવી શકે. ત્યાર પછી સૌરાષ્ટ્રની વાત કરીએ તો જોઈ લો સાંજ સુધીમાં સૌરાષ્ટ્રના ભાગમાં જોઈએ તો ભાવનગર અને બોટાદ લાગુના વિસ્તારોમાં જે છે તે ભારે વરસાદની સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. વાદળો જોવા મળી રહ્યા છે, જેમાં નીચે મહુવાના પટ્ટાથી લઈને અલંગ, પાલીતાણા, ગાંધી, ગારિયાધાર, ત્યાંથી ઉપર વલભીપુર, ભાવનગર, તળાજા, બુધેલ, અલંગના વિસ્તારોથી લઈને બોટાદની અંદર જોઈએ તો ગઢડાના વિસ્તારો, બરવાળા, બાણગઢ, ધંધુકાથી લઈને માંડવા, સાળંગપુર અને ત્યાંથી લઈને રાજકોટ જિલ્લા ઉપર જે છે તે હાઈ લેવલના વાદળો છે, જેથી આ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદો જોવા મળી શકે. જ્યારે મિત્રો જે બાકીના સૌરાષ્ટ્રના ભાગો છે જેમ કે જોઈ લો મોરબી વિસ્તાર છે, જામનગર, પોરબંદર, દ્વારકા, જુનાગઢ, આ ભાગોમાં મિત્રો કોઈ મોટા વાદળો નથી, મધ્યમ મધ્યમ વાદળો છે, જેથી સરેરાશ અડધાથી 1 ઇંચનો વરસાદ આવી શકે. બાકી આનાથી કોઈ મોટા વરસાદની આગાહી આ ભાગોમાં નથી. સેમ ટુ સેમ મિત્રો કચ્છમાં પણ એવી જ માહિતી દેખાઈ રહી છે. કચ્છમાં પણ હાલ અત્યારે કોઈ મોટા વાદળ ન હોવાને કારણે કોઈ મોટા વરસાદની આગાહી નથી. તો આ તો મિત્રો માહિતી થઈ ગઈ કે ગુજરાત રાજ્યનું આજનું હવામાન કેવું જોવા મળશે અને આગામી કલાકોમાં શું થવાનું છે. પરંતુ જે 3 તારીખથી અચાનક જે વાતાવરણમાં પલટો આવવાની માહિતી સામે આવી છે અને 3 તારીખથી જે ગુજરાતમાં ફરી એકવાર જે વરસાદીય સિસ્ટમ સક્રિય થતા જોવા મળી રહી છે તે જણાવી દઈએ તો 3 તારીખે એટલે કે આવતીકાલે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં 3 તારીખે પણ મોટા વરસાદ જોવા નહીં મળે, પરંતુ 4 તારીખથી ગુજરાતના વાતાવરણમાં અચાનક મોટો પલટો આવશે, કારણ કે 5 અને 6 તારીખ આસપાસ ગુજરાત રાજ્ય નજીક એક જે મોટું ચક્રવાત, એક જે મોટું વાવાઝોડું સક્રિય થતું જોવા મળી રહ્યું છે. જોઈ લઈએ તો મિત્રો જોઈ લો, 7 તારીખ આસપાસ જે છે તે આ ગુજરાતનો નકશો છે. લાઈવ ગુજરાતના મેપ ઉપર જોઈએ તો મિત્રો આજે એક મોટી વાવાઝોડાની સિસ્ટમ પસાર થવાની છે. હવે મિત્રો તમને જણાવી દઈએ તો આ વાવાઝોડાનો ઘેર વધારે બની રહ્યો છે, એટલે કે મિત્રો આ વાવાઝોડું પોળું વધારે પડી રહ્યું છે, જેથી તેનું કેન્દ્ર બિંદુ મોટું બની રહ્યું છે. આની અસર એ થશે કે ગુજરાતની સાથે સાથે આસપાસના રાજ્યોને પણ અસર થશે, જેમ કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત, આ 4 રાજ્યને સૌથી વધારે અસર થવાની છે. અને મિત્રો વાવાઝોડું પહોળું વધારે પડતું હોવાને કારણે તેની તીવ્રતા ઘટી જશે, જેથી ગુજરાતમાં મિત્રો વાવાઝોડાની અસર કેટલી થશે એ મિત્રો તમને સમજાવું તો વાવાઝોડું જે છે તે મિત્રો જોઈ લો, અહીંયા એમપીથી બનીને ગુજરાત ઉપરથી આ રીતનું આગળ વધીને પાકિસ્તાન તરફ જતું જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડાની અસર મિત્રો એ થશે કે ગુજરાત રાજ્યમાં તોફાન ફૂંકાશે, આંધી, ધોધમાર વરસાદ, ગાજવીજ, કડાકા ભડાકા, આ બધી વસ્તુઓ મિત્રો થવાની છે અને આ રીતનું તોફાન જે છે તે આગળ નીકળી જવાનું છે. પરંતુ મિત્રો મોટી અસર વાવાઝોડાની ખાસ જે છે તે મિત્રો એ થશે કે પવનની ગતિવિધિઓ વધવા લાગશે અને વરસાદની ગતિવિધિઓ વધવા લાગશે. બાકી મિત્રો કોઈ મોટી અસર વાવાઝોડાની એટલી ખતરનાક અસર નહીં જોવા મળે, સહન કરી શકાય તેવી અસર જ જોવા મળવાની છે. અને મિત્રો વાવાઝોડા વિશે જે ડગલે ને પગલે જે માહિતી સામે આવશે અમે તમને જણાવતા રહીશું. અત્યારે આગામી દિવસોનું વાતાવરણ કેવું જોવા મળશે 2 થી 3 શબ્દોમાં તમને સમજાવું, અડધી મિનિટની અંદર 30 સેકન્ડની અંદર ફટાફટ સમજાવું. તો મિત્રો આજે જે છે તે મધ્યમ વરસાદ રહેશે. આજનો દિવસ તમે છોડી દો, કારણ કે આજે એટલું કોઈ વધારે હવામાન પલટાવાનું નથી. આવતીકાલથી વરસાદ શરૂ થશે, જે 3, 4, 5 તારીખ સુધી ચાલશે. એ મિત્રો મધ્યમ લેવલનો 4-5 ઇંચનો વરસાદ આવી શકે. ત્યાર પછી 6 તારીખથી વાવાઝોડાની સિસ્ટમ એક્ટિવેટ થશે, જે 6, 7 અને 8 તારીખ સુધી ગુજરાત રાજ્ય પર ચાલશે અને આ વાવાઝોડાની અસરને લઈને ગુજરાતમાં હાઈ લેવલના વરસાદો પડશે. આમ મિત્રો જે છે તે આગામી 10 તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદ છે. ત્યાર પછી શું થશે એની માહિતી આપણે આવનારા વિડીયોમાં લઈશું. આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો. વિડીયો અહીંયા સુધી જોયો અને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. સાથે જ મિત્રો તમારા ગામમાં કેવું વાતાવરણ છે એ પણ જણાવી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.